ચાલો મિત્રો, તો હવે આપણે આગળ જઈએ. એમાઇન સંયોજનો જે છે એની બનાવટની અંદર પ્રાથમિક એમાઇન સંયોજનો બનાવ્યો જે છે, આપણે હવે દ્વિતીયક એમાઇન સંયોજનોની બનાવટ જોઈએ છે. તો દ્વિતીયક એમાઇન બનાવવા માટે બહુ સિમ્પલ વાત છે કે આની અંદર જે છે C H three N H two C H three અને આઈ, આની પ્રક્રિયા કરશું એટલે અહીંયાથી આઈ, અહીંયાથી એચ અને અહીંયાથી આઈ દૂર થઈ જશે અને આ બંને જોડાઈ જશે. એટલે અહીંયા પ્રક્રિયા થશે તો અહીંયા સી એચ થ્રી એનએચ અને સી એચ થ્રી, બરાબર છે. આ દ્વિતીયક એમાઇન બની ગયો. અહીંયાથી એચ અને અહીંયાથી આઈ દૂર થઈ જાય છે એટલે શું બને છે? એચ આઈ, બરાબર છે. ચાલો હવે આપણે પ્રક્રિયા કરીએ છીએ. જોજો બરાબર, આ એક તમને સંયોજન આપેલું છે, આની અંદરથી અહીંયા એનએચ ટુ આવશે, એનિલિન છે, એનિલિન છે, એનએચ ટુ આવશે, અહીંયા ફિનોલ છે. અહીંયાથી ઓએચ દૂર કરવાનો, અહીંયાથી એચ દૂર કરવાનો, બેન જોડી દેવાનું છે, બહુ સિમ્પલ વસ્તુ છે. એટલે આ બંનેને જોડી દઈશું આપણે, એટલે અહીંયા શું આવશે? એનએચ અને અહીંયા આવશે અહીંયા આવી રીતે, બરાબર છે. એટલે આ દૂર થઈ જશે અને અહીંયા શું દૂર થઈ જશે? પાણી દૂર થઈ જશે. કયો એમાઇન મળી ગયો? આ દ્વિતીયક એમાઇન છે. આ કયો એમાઇન છે? દ્વિતીયક એમાઇન છે. સેમ કન્ડિશન જે છે, અહીંયાથી ઓએચ દૂર કરશું, અહીંયાથી એચ દૂર કરશું, તો એનિલિનની આ જે ફિનોલ સાથે પ્રક્રિયા કરી છે, ફિનોલ નથી પણ આ ઇથેનોલ થશે, બરાબર છે. ઇથેનોલ શું થઈ ગયું? ઇથેનોલ સાથે પ્રક્રિયા. હા, નિર્જળ ઝેડ એન સી એલ ટુની હાજરીમાં પ્રક્રિયા કરવા. નિર્જળ ઝેડ એન સી એલ ટુનું કામ શું છે? પાણીનું શોષણ કરી લેવાનું. એટલે આમાંથી પાણી ખેંચી લેશે, અહીંયાથી એચ અને ઓએચ અને અહીંયાથી એચ. એટલે અહીંયાથી આપણે વાત કરીએ તે પ્રમાણે અહીંયા આવશે એનએચ અને અહીંયા આવશે સી ટુ એચ ફાઈવ, બરાબર છે. આ વાત થઈ ગઈ તમારી, બરાબર છે. ચાલો, આઇસોસાયનાઇડ અથવા કાર્બાઇલ એમાઇનના રિડક્શન દ્વારા આઇસોસાયનાઇડ જે છે, તો આઇસોસાયનાઇડ સંયોજનો જે છે, આ તમે જુઓ એન ટ્રિપલ બોન્ડ સી જે છે, આની એચ ટુ સાથે પ્રક્રિયા એટલે બે એચ અહીંયા આપશું, બે એચ આપણે અહીંયા આપશું, તો અહીંયા તમને મળશે સી એચ થ્રી. ઓકે, હવે અહીંયા ખરેખર બે એચની જરૂર નહીં પડે, અહીંયા એક એચ આવશે ને અહીંયા ત્રણ એચ આવશે, આ તમને ખબર છે. જો એન અને અહીંયા સી છે. ઓકે, આની સંયોજકતા કેટલી થઈ ગઈ? અહીંયા ત્રણ થઈ ગઈ, એટલે કે ત્રણ ઘટે છે હાઇડ્રોજન અને અહીંયા એક ઘટે છે, એટલે દ્વિતીયક એમાઇન મળી જાય છે. ત્યારબાદ દ્વિતીયક એમાઇન સંયોજનોમાં રિડક્શન દ્વારા આપણે વાત કરીએ છીએ તો C H three C O N H અને સી એચ થ્રી જે છે આની આપણે પ્રક્રિયા કરીએ છીએ. તો એક બહુ સિમ્પલ કામ કરવાનું, સીઓનું સી એચ ટુમાં રૂપાંતર કરી દેવાનું, સીઓનું શેમાં રૂપાંતર કરી દેવાનું? સી એચ ટુમાં. તો અહીંયા આવશે સી એચ થ્રી, અહીંયા આવશે C H two, C H three C H two, અહીંયા શું આવશે? એનએચ અને અહીંયા શું આવશે? સી એચ થ્રી સીઓ, અહીંયા સીઓ આવશે, બરાબર છે. સીઓનું શેમાં રૂપાંતર કરી દેવાનું છે? સી એચ ટુમાં રૂપાંતર કરી દેવાનું છે. બહુ સિમ્પલ વસ્તુ થઈ ગઈ, એમાઇન તમને મળી જાય છે, દ્વિતીયક એમાઇન મળે છે. હવે એના પછી આલ્ડીહાઇડ અને કીટોનની રિડક્ટિવ એમિનેશન પ્રક્રિયા દ્વારા, હવે ખરેખર અહીંયા જે છે સી ડબલ બોન્ડ ઓ આવશે, આ તમને ખબર છે. હવે આની પ્રક્રિયા કરીએ છીએ તો આ ખરેખર આ જે છે રિએક્શન જે છે એનએચ ટુ ઝેડ છે ખરેખર, એનએચ ટુ ઝેડ છે, આ કોન્સેપ્ટ તમને ખ્યાલ જ છે. આની પ્રક્રિયા કરશો એટલે આપણને અહીંયા મળશે સીએચ થ્રી સી, અહીંયા આવશે સીએચ થ્રી, શું બરાબર? અહીંયા ડબલ બોન્ડ ઓ નીકળી અને એન આવશે. હવે અહીંયા એનએચ ટુ જે છે, એનએચ ટુ છે, ઝેડ તરીકે શું છે? સીએચ થ્રી. અહીંયા ઝેડ આવે, તમને ખબર છે. અહીંયા શું આવશે? સીએચ થ્રી, બરાબર છે. હવે આનું રિડક્શન કરશો, રિડક્શન કરતા પદાર્થ ઘણા છે, એચ ટુ અને નિકલ કે કોઈ પણ દ્વારા આપણે રિડક્શન કરશું એચ ટુ અને નિકલ, તો અહીંયા એચ આવી જશે. એટલે અહીંયા શું આવશે? સીએચ થ્રી, અહીંયા સીએચ આવશે, અહીંયા સીએચ થ્રી આવશે, અહીંયા શું આવશે? એનએચ, અને અહીંયા પણ શું આવશે? સીએચ થ્રી. આટલી વસ્તુ તમે જોઈ શકો છો, બરાબર છે. એટલે આ દ્વિતીયક એમાઇન મેળવો, આ એમાઇન મેળવો, એ કયો એમાઇન છે? દ્વિતીયક એમાઇન તમને મળી જાય છે. સેમ કન્ડિશન આપણે રિએક્શન જોઈ એ જ છે હમણાં, પણ અહીંયા આપણે આગળની રિએક્શન જોઈ ત્યારે અહીંયા બેન્ઝિનની જગ્યાએ શું હતું હમણાં? સીએચ થ્રી. આપણે જે રિએક્શન જોઈએ બેઠે બેઠી જ રિએક્શન જે છે, પણ અહીંયા બેન્ઝિનની જે છે એની જગ્યાએ સીએચ થ્રી છે, તો અહીંયા સીએચ થ્રીની જગ્યાએ બેન્ઝિન મૂકી દઈએ તો સેમ કન્ડિશન થશે, સેમ રિએક્શન થશે. અહીંયા આ મળશે, રિડક્શન કરો છો એચ ટુ અને નિકલ, અથવા નવો રિડક્શન કરવાવાળો પદાર્થ જે છે N A B H three C N, sodium cyano borohydride જે છે એના વડે, અને અહીંયા એચ આવશે, અહીંયા એચ આવી જશે, એટલે એચ અને એચ, તો દ્વિતીયક એમાઇન તમને મળી જશે. આટલી વાત થઈ ગઈ. ત્યારબાદ મેનિચ પ્રક્રિયા જે છે, મેનિચ પ્રક્રિયાની અંદર તમને આપેલું છે C H three C O C H three H C H O, અને આ મેનિચ પ્રક્રિયા એવું તમને કહે છે આર એન એચ ટુ, આમાંથી પાણી કાઢી નાખવાનું છે. અહીંયાથી એચ કાઢશું, અહીંયાથી ઓ અને અહીંયાથી એચ. જો અહીંયાથી એચ કાઢશો આપણે તો C H three C O C H થ્રીની જગ્યાએ C H three C O C H two થયો. અહીંયાથી એચ કાઢી દીધો, અહીંયા ઓક્સિજન કાઢી નાખ્યો એટલે સી એચ ટુ વધ્યો, એટલે આ સી એચ ટુ આવી ગયો, આ સી એચ ટુ, બરાબર છે. અને અહીંયાથી એચ કાઢી દીધો એટલે આર એન એચ ટુ, બરાબર છે, આર એન એચ આવી જાય છે. આ મેનિચ બેઝ તરીકે ઓળખવામાં આવે. આનું રિડક્શન કરશું આપણે lithium aluminium hydride. Lithium aluminium હાઇડ્રાઇડનું કામ તમને ખબર છે, સીઓનું શેમાં રૂપાંતર કરી નાખે? સી એચ ટુમાં રૂપાંતર કરી નાખશે, એટલે સીઓનું સી એચ ટુમાં રૂપાંતર કરી દેશે. ઓકે, ચાલો, તો આટલી વસ્તુ જોવાની છે દોસ્તો. આ દ્વિતીયક એમાઇન સંયોજનો છે, એની આપણે રિએક્શન જોઈએ. આના પછીના લેક્ચરની અંદર આપણે તૃતીયક એમાઇન સંયોજનોની બનાવટ જોઈશું. Okay, thank you.